હેલો મારી ફેમિલી, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ અને સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલમાં. અને અત્યારે બપોર થવા આવ્યો છે, મતલબ અગિયાર વાગ્યા છે અને અમે બનાવીએ છીએ ખાવાનું. ખાવામાં બનાવીએ છીએ ભાઈ ડુંગળીનું શાક બનાવીએ છીએ આજે અમે, અને બાજરીના રોટલા. તો હું બનાવું છું શાક અને ભાભી બનાવશે રોટલા. જો કાલ હું ખેતરમાં જઈ હતી ને તો આપણને થોડું એક વાગી ગયું છે, આટલા આવી ગયું અગરી વાગ્યું છે, તો આપણને બળતા બળતા મને દેખાતું ને આટલો થોડો ખુલ્લા જેવું એ થઈ ગયું. અમારું છોકરું જોઈ રહ્યું છે. લસણ ફોલાઈ ગયું છે, ડુંગળીનું કટિંગ થઈ ગયું છે વાયકણ. હવે કરશું આપણે વઘાર. ચલો પહેલા આપણે લસણનું મસ્ત કૂટી લેશું. તો એકદમ સાદી રીતે બનાવશું ડુંગળીનું શાક, બીજું કશું નાખવામાં આવશે નહીં, ખાલી લસણનો વઘાર કરશું બસ એટલું જ, બાકી કશું બીજી વખતરા કરવામાં આવશે નહીં. વન ટુ બસ મસાલા બધા તૈયાર છે. ગેસ ભાઈ હજી સુધી આવ્યો નહીં બોલો, એટલા માટે આપણે આજે સગડી ઉપર જ રહું છું. ધૂણો ઓસોમાં ધૂણો પડી ગયો છે. પહેલા નાખશું રાઈ. રાઈ ફૂટી જાય એટલે થોડું એક સહેજ એક જેટલું નાખશું જીરું, સ્ટાઇલથી નાખશું. અને હવે નાખશું લસણ. લસણ સ્ટાઇલથી નહીં નાખીએ ને તો બળી જશું, એટલે રગડીને નાખશું. મિક્સ કરી દો. હવે આપણે જે મરચું, મીઠું, હળદરનો જે મસાલો તૈયાર કર્યો હોય ને એ અંદર નાખી દેવાનો. આવો ચમકારો થવો જુઓ. જુઓ એકદમ મસ્ત ઝન્નાકેદાર શાક તેલમાં થઈ જશે. હવે આપણે નાખી દઈશું અંદર પાણી. જો કે આવું કોરું ખાવાની મજા આવે હો, ઘઉંની રોટલી હંગાતી પણ. બાજરીના રોટલા કર્યા છીએ તો આપણે રસો કરશું. હવે તાપ સખત છે, બીજું તો કોઈ હોય કે ના હોય. હમ બસ બસ. તો જો તમે મારા મોઢાની આ હાલત જોઈને તમને અંદાજો આવતો હશે કે કોઈ શેવી ગરમી છે. ચમકા વાયકણ ડુંગરા નજીક છે, જેના લીધે તાપ બહુ લાગે છે બાપા, સખત તાપ લાગે છે. આ જોજો યાર, બધો તાપ જ છે. હાય ગરમી. જો ભાઈ આર્યું ભેનું કરી દેવું છે એટલે છે ને વાળીએ ને એટલે ઉડન આ માટી. તો પહેલાં આપણે મોટર ચાલુ કરીએ. તો જુઓ આ મોટરનું કનેક્શન આ બાજુ આવે છે મંદિર જોડે, તો આપણે ચાલુ કરી દેવું. તાપના હું મારા બાલ જો તો હું ચમકું છું, આ પરસેવો ચમકે છે, હું નહીં ચમકતી. ઠંડુ ઉકળાટ નહીં થાય મમ્મી?
હા,
ઉકળાટ નહીં થાય?
અને બુરી ઉડી મોય જાય છે એક મકઈની.
એ તો મને સમજી, પણ ઉકળાટ થશે એમ કહું છું.
થવા દે ઉકળાટ નહીં હાથ જાય. ઉકળાટ થવા પછી તો વાળી નાખ,
હમ
પછી તો પેલું વાળી નાખ.
નવરે કાઢ સન્યા, નવરે કાઢ. હા, ઢોર ઠંડા થઈ જશે. હા, એને તો મજા આવશે, પેલીને જ મજા નહીં આવે, એ પેલા ના હશે, એને જોર આવે જો. હા હા, એક મિનિટ. હા, જા દે જા દે, અલી મૂકી દે આ. તાને મને શીખવી હે બાઈક માં તો મારુતિ શીખવી હે બાઈક તો ઠીક હે, પણ જાય લે શીખવા. રાગલી અમે લોકો જઈએ છીએ સાર વાટવા માટે. પાસ હોય સાદરું લઈ લીધું, સાર રોજનું રૂટીન છે ભાઈ હોયનો મારા. અને અમારા અબો ભાઈ મારા લગ્ન વખતે મતલબ જોનમાં જેટલી પબ્લિક આવી હતી એવા એકેય કેરી રવા નહીં દીધી ભાઈ. આખો આબો ખાલી કરી દીધો છે, માં કેરી જ નહીં હવે. બગુલો ભાઈ અમારો બગુલો અમન જોઈને ના હસી રહ્યા. સારા મારી થઈ જઈશ. પે લીંબુડી લીંબુ આવ ભાઈ. હું આવીશું કેરી લેવા માટે, તો આપણે આ એરીએ કેરી લેશું. કેરીઓ વધારે નહીં, પણ મને ઈચ્છા થઈ છે કેરી ખાવાની, તો આપણે એરીએ તોડશું, પણ કઈ રીતે એ મને ખબર નહીં. જો મમ્મીએ મને ડાળું ખેંચવાની ના પાડી છે, પણ તોય હું કેરી પાડે. આપણે દંડાથી પાડશું, છે ડાળા નડવાની ના પાડી છે, અડી રહ્યું છે ડાળું ભાઈ અમારા આ ડાળું અડી રહ્યું છે, તો આપણે અડશું નહીં, આપણે દંડાથી પાડશું. ફૂટી ના જતી બકાતું. પડી કેરી પડી જઈશ. તો જો ભાઈ કેરી આપણી ફાઇનલી પડી જઈશ. અને આપણે રાતે ખાશું ખાવા ટાઈમે ચટણી બનાવી. એક કેરીની કચુંબર બનાવશું, ચટણી તો નહીં બનાવીએ એક કેરીની તો હું ચટણી બનાવ, પણ આપણે કચુંબર બનાવશું ને પછી ખાશું. સૂર્યાસ્ત થાય છે ભાઈ અમારા હવે, મસ્ત સૂર્યાસ્ત. પાછી આવજો બચ્ચા મારા ફોન લઈને લાવો. તો જો ભાઈ એનો એ વ્લોગ છે, તમારું બધાનું પાછું એ સ્વાગત છે મારા વ્લોગમાં. શંકર કાલે આપણે વ્લોગ બનાવી નતો હેક્યો, એટલે માટે અત્યારે પાછો બનાવીએ છીએ. અને અત્યારે પડી છે હોજ, છ વાગ્યા છે ભાઈ. ગરમી હવે થોડી ઠંડી થઈ છે અને અમે ભરીએ છીએ હવે સોણ. સોણ ભરવા જવું છે અમારે ત્યાં. અમે ટોકર લેવા જઈએ છીએ, ખેતરમાં મેલ્યું છે. શંકર અમારા મમ્મી છે ને ખેતરમાં મેકીને આવ્યા છે, એટલા માટે એટલું આઘું જવું પડશે અમારે લેવા માટે. આ એરિયો અમારે સોણનું ટોકર, તો અમે ભરશું હવે સોણ. અમે લોકો હોનું સોણ ભરવાનું છે. જો આ ઊભો રહ્યો ને હોનું તઈ જ છે, પણ અમે પાવડાથી સોણ ભરશું ભાઈ, હાથેથી નહીં ભરીએ. જુઓ આનાથી. ઓકે, તો પાવડાથી સોણ ભરવામાં આવશે. હાડા બળાનું આગલા આગળ મૂકું હેડો.
હાય હેડો હેડ તો ભાઈ જોર આવે છે હોવાને ખબર પડી તમને? જબ્બર જોર આવે છે. સંગો ઓન કદી અમે માટીમાં હેડાડ્યો જ નહીં, એટલે હવે હવે માટી જોઈને ગોડો થઈ ગયો. હવે માટી જોઈને તો માટી ખાવાની ઈચ્છા થશે ભાઈ. સંગો ઓન તો માટી બહુ ભાવે છોકરાને તો. હું લઈ લીધું છે ભાઈ ખાવા માટે, પૂછવાની જરૂર નહીં. જો કોઈને પૂછ પૂછે છે ડાયરેક્ટ લઈ લીધું છે. આ એવું છે, આવું છે, હું છે આ તને મમ દેખાય છે, મમ દેખાય છે.
ખાવે રેવું છે.
તો જો ભાઈ મારે હાલ જવું છે ગોમમાં દૂધ લેવા જવું છે. શંકરભાઈ અમારે બે હજી હાલ હાલતી નહીં, એટલા માટે ભઠ્ઠાથી દૂધ લાવીએ છીએ અમે. તો અમે તૈયાર તો છીએ, તૈયાર થવાની કોઈ જરૂર નહીં, આવવાનો આવો જતો રહીશું. તો બસ પહેલાં ગોમમાં જશું, પછી આવીને બીજું કામકાજ કરવામાં આવશે. અને હાલની વાત કરું તો તમને હાલ ગરમી બહુ પડે છે ભાઈ સાહેબ, બહુ ગરમી, બહુ ગરમી. બધા બેસી રહ્યા છે, સોરી ગુસ્સાથી નહીં બોલવાનું, પ્રેમથી બોલવાનું. તો જો બધા બેસી રહ્યા છે અમારા કાકાના ઈકન શાંતિથી. તો કાકા આખી ટીમ બેસી રહી છે. જુઓ અમારા કાવ્ય બેસી રહી છે. આ બધા લોકો બેસી રહ્યા છે ને ઈવાને કૂવો હજી ગોડોનો નહીં ભાઈ, હજી ગોડવાનો બાકી રહી ગયો છે ખાસો બધો. જોઈએ આપણે, બહુ
બધા.
ખતરનાક છે ને બાકી. આ મજૂર નહીં કરે પાછો, આ તો ઘરના ને ઘરના ગોડે છે, મજૂર બજૂર ના કરે અમારા કાકો કરતા હશે હે ને બાબુ. તો જો ભાઈ કાકાના એકણ અમે ખાસો બધો ગપ્પો માર્યો છે અને ખાસી બધી વાતો કરી નાખીને હવે જઈએ છીએ પાછો ઘેર રોધવા માટે. શંકર અંધારું થવા આવ્યું છે અને ગેસ તો અમારો શાનનો થઈ રહ્યો છે, હજી ભરાયો નહીં, તો એટલા માટે અમારે ચૂલા ઉપર રોધવું પડશે. તો ફટોફટ હવે રોધી કાઢીએ શંકર, પછી અંધારાનું છે ને રોધવાની મજા નહીં આવતી ભાઈ. સારું હેડો મારી ફેમિલી, આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. શંકરભાઈ રોધીએ બસ, મને તો હાલ એમ જ છે રોધી કાઢીએ, તાપ એવો લાગે હોય એટલા માટે. તો આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. અને તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો અને બેલ આઇકન પણ દબાઈ દેવાનું, એટલે તમને મારા વિડીયો બધાના પહેલાં જોવા મળું. હા, આવજો, રાધે રાધે.